રાજકોટના વોર્ડ નંબર અઢારમાં ભંગાર રસ્તાને લઈને સ્થાનિકોએ અનોખો વિરોધ કર્યો. રેકડી કાઢીને રસ્તા ઉપર હવન કરીને વિરોધ નોંધાવ્યો. કોંગ્રેસ કાર્યકરો અને સ્થાનિક લોકોએ ભંગાર રોડ રસ્તાને લઈને મહાનગરપાલિકા તંત્રને ઝઘડવાનો પ્રયાસ કર્યો. નગરપાલિકાનું તંત્ર રેકડી જેવું બની ગયું હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો. લોકોએ સારા રોડ રસ્તાઓ માટે સદબુદ્ધિ મળે એ માટે હવન કર્યો.
ભાવનાબેન, અમારે રોડ રસ્તા કરાવવો, લાઇટો ડીમ ફૂલ થાય છે એ કરાવવો, પ્લસ થાંભલામાં લાઇટો નખાવાય, ગઈઢા માણસ ગોઠણ લગીને પાણી ભરાય છે, કોઈ મંદિરે નથી જઈ શકતું, નથી આવી શકતું, નથી જઈ શકતું, બરોબર. કૃષ્ણ મોદી કૃષ્ણ બનીને આવ્યા છે તો ભાજપ વાળા શું કહેવાય, કોંગ્રેસ વાળા શું કહેવાય, અમને કોઈ જાતની ખબર નથી, પણ અમને મોદી કૃષ્ણ બનીને આવ્યા છે, કાંઈક પણ આનો સુધારો કરો, અમારા એરિયામાં કાંઈક પણ કરો. કંઈક ગઈઢાના હાથ પગ ભાંગી ગયા છે. હવે ચાર પાંચ વર્ષથી આવી સમસ્યા છે, રોડ રસ્તા ને લાઇટો. અમે આગળ વધશી, બધી પબ્લિક લઈને ભેગા થઈને જાશી અમે.
આજે વિરોધી માટે કર્યો સાહેબ, એક વર્ષથી કોર્પોરેશનમાં લેખિતમાં દીધેલું છે કે વોર્ડ નંબર અઢારમાં રેમો પાર્કની બાજુમાં આ સેન્ટર કહેવાય, સ્વામિનારાયણ મંદિર, પછી ડી પાર્ક, શ્રદ્ધા પાર્ક, લાલ બહાદુર રાધાકૃષ્ણ, વિનોદનગર, ગ્રીન પાર્ક. તો આજે ચાલુ વરસાદે ડામર કરી ગયા, ડામર જોઈએ ઉખડી ગયો છે. ચારે કોઈ ડીઆઈનું કામ ચાલુ હતું. તો મેં કમિશનરને કીધું, સાહેબ તમારી રીતે કામ થાય તો ચાલુ કરો. તો અમારી એક જ માંગ છે કે જે કાલાવડ રોડ પર ટેમ્પરરી બ્લોકનું કામ કરી દે કે ગ્રીડ નાખી દે, એ રીતે કમિશનર પાસે રજૂઆત કરે છે. તો ટૂંક સમયમાં કમિશનર સાહેબ અમારી માન્ય નહીં શકાય તો અમે તમામ લતાવાસો અઢાર નંબર રોડના એક તક કમિશનરને પાછું ફરીથી આવી હતું. એક વર્ષથી સાહેબ, સખત એક વર્ષ માંગ અમે એમ જ કહી કે સારી એક તમે સગવડ આપો. અહીંયા પછાત એરિયો છે, મત લેવા માટે ભાજપના કોર્પોરેટરો ઘરે ઘરે ખોટા વચન આપી જાય. આ બધા પચાસ વર્ષ આર્થિક પછાત વર્ગના માણસો રહીએ સાહેબ, એના માટે અમે આ રજૂઆત કરી. કોઈ જાતની વાત તો બુમડાળા બૂમા બૂમ એના વાલા દોરા હોય ને, તમે જોયો આખા વોર્ડમાં અઢારની સમસ્યા, આખા વોર્ડમાં આવી સમસ્યા. અત્યારે બી યજ્ઞ કર્યો, ભગવાન કોર્પોરેટરને સદબુદ્ધિ આપે એના અનુસંધાનમાં, અને બેનોને લારી ઉપર લઈને આવ્યા છે જોઈને.